Hello students, welcome back to our channel. તો આપણે લાસ્ટ વિડીયોની અંદર સ્વાધ્યાય 14.1ના દાખલા નંબર 10, 11 અને 12 જોયા. હવે આપણે આ વિડીયોની અંદર દાખલા નંબર 13 અને 14 જોઈશું. તો આ સ્વાધ્યાય એક્ઝામ માટે ખૂબ જ જરૂરી છે, જે 3 અને 4 માર્ક્સના દાખલા, જે પાસાવાળા, પત્તાવાળા, જે મોસ્ટ આઈએમપી દાખલા, જે એક્ઝામની અંદર અવારનવાર પૂછાતા જ હોય છે. 100% એક દાખલો ગમે તે પૂછાશે જ. તો આ ચેપ્ટરની અંદર અને સ્પેશિયલી આ સ્વાધ્યાયની અંદર ધ્યાન આપવા વિનંતી. હવે આપણે જોઈએ સ્વાધ્યાય 14.1નો દાખલા નંબર 13. આની અંદર કીધેલું છે, પાસાને એક વખતે ફેંકવામાં આવે છે તો અવિભાજ્ય સંખ્યા અને 2, 2 અને 6 વચ્ચેની સંખ્યા અને 3 અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના શોધો. એટલે કે આપણને અહીંયા ત્રણ સંભાવના શોધવાની કીધેલી છે. તો પહેલી આપેલી છે અવિભાજ્ય સંખ્યા. સૌથી પહેલાં આપણે જોઈશું શાની શોધવાની કીધેલી છે. તો પાસાને એકવાર ફેંકવામાં આવે છે તો હવે પહેલી એ ખબર હોવી જોઈએ કે પાસાની કુલ સપાટી કેટલી અથવા તો કે એની બાજુઓ કેટલી, અથવા તો એની સંખ્યા ઉપરની ગણતરી કરી શકાય. તો કેટલી સંખ્યાઓ હોય? તો પાસાની ઉપર 1થી 6 સંખ્યા હોય, એટલે ટોટલ 6 સંખ્યાઓ થાય. તો અહીંયા આપણે એટલું તો યાદ રાખવું જ પડે કે દાખલાની શરૂઆતમાં જે બે લીટી આપણે આગળ લખતા હતા એ જ રીતે આની અંદર પણ લખીશું. તો આની અંદર શું લખીશું આપણે? તો પાસાની કુલ 6 સપાટી હોય. હવે એની કુલ 6 સપાટી હોય એટલે કે તેની સંભાવના કેટલી થઈ? તો 6. તો અહીંયા લખી શકાય, તેથી સંભાવના શોધવાના કુલ પરિણામ કેટલા થશે? 6 છે. તો આપણે પહેલું લખીએ. પહેલું શું શોધવાનું કીધું છે? અવિભાજ્ય સંખ્યા. હવે આપણે આગળ ચેપ્ટર નંબર 1ની અંદર અવિભાજ્ય સંખ્યાઓ વિશે ભણાતા. હવે પહેલાં તો ખબર ના, અમુક સ્ટુડન્ટ્સ એવા હશે કે જેને અવિભાજ્ય સંખ્યા વિશે ખબર હશે નહીં. તો અવિભાજ્ય સંખ્યા એટલે એવી સંખ્યા કે જે પોતાના જ ઘડિયામાં આવી શકે, એના સિવાય કોઈ પણ ઘડિયામાં આવે નહીં, એટલે કે એના ભાગ પડી શકે નહીં અથવા તો એને કોઈ બીજી કોઈ પણ સંખ્યા વડે ભાગી શકાય નહીં. એટલે કે પોતાની સંખ્યા વડે જે ભાગી શકાય, એના સિવાયની કોઈ પણ સંખ્યા વડે ભાગી શકાય નહીં. હવે આપણે અહીંયા અવિભાજ્ય સંખ્યાઓ કઈ લેવાની છે? તો 1થી 6ની અંદર જે સંખ્યાઓ આવતી હોય એવી અવિભાજ્ય સંખ્યાઓ. 1 એ અવિભાજ્ય કે વિભાજ્ય કહેવાશે નહીં, તો એકની ગણતરી થશે નહીં. તો પહેલાં તો સૌથી પહેલાં આપણે અહીંયા લખીએ નંબર 1, એને આપીશું ઘટના એ બરાબર. અહીંયા શોધવાનું શું છે એ લખીશું, તો અવિભાજ્ય સંખ્યા. તો અહીંયા લખીએ ઘટના એ થવાના પરિણામ. હવે પરિણામમાં શું લખીશું? અહીંયા તો આપેલી નથી કઈ સંખ્યાઓ છે, પણ આના ઉપરથી લખી શકાય કે 6. હવે 6ની અંદર કઈ કઈ અવિભાજ્ય સંખ્યાઓ આવશે? તો ગણતરી કરીએ તો એકને તો લેવાના નહીં, 2, 3 અને 5, એટલે કેટલી થઈ? 3 સંખ્યાઓ થઈ. તો અહીંયા લખાય 3 છે. તો અહીંયા આપણે લખી દઈએ કઈ કઈ સંખ્યાઓ, 2, 3 અને 5. આ અવિભાજ્ય સંખ્યાઓ કહેવાય. તો એના પરિણામ કેટલા મળ્યા? તો 3. તો અહીંયા આપણે લખીશું માટે પ્રોબેબિલિટી ઓફ એ એટલે કે સંભાવના, ઘટના એ થવાની સંભાવના બરાબર. હવે આ સૂત્ર તમે દર વખતે નહીં લખો તો એક્ઝામની અંદર ચાલે, જો આવડતું હોય અને જો તમારા જોડે પૂરતો ટાઈમ હોય તો તમે દરેકની અંદર સૂત્ર લખી શકો. તો લખીએ ઘટના એ થવાના પરિણામ છેદમાં કુલ પરિણામ. હવે આપણે અહીંયા જોયું ઘટના એ થવાના પરિણામ કેટલા હતા? 3. અને કુલ પરિણામ એટલે કે અહીંયા જોયું ને કુલ સપાટી એટલે કે કુલ પરિણામ 6 છે, તો અહીંયા નીચે લખીશું 6. આના છેદ ઉડાડી શકાય તો 3 એકા 3, 3 દુ 6. માટે પી ઓફ એની સંભાવના કેટલી થશે? એક દૂત્યાંશ, 1 છેદમાં 2. તો આ રીતે આપણે એક અવિભાજ્ય સંખ્યા વિશેની સંભાવના આ રીતે શોધી શકાય. ત્યારબાદ શું કીધેલું છે અહીંયા? 2 અને 6 વચ્ચેની સંખ્યા. તો 2 અને 6 વચ્ચેની સંખ્યા શોધીએ તો એના માટે સૌથી પહેલાં તો આપણે શું લખીશું? તો નંબર 2 એને આપીશું ઘટના બી બરાબર. આપણને જે શોધવાનું કીધેલું હોય, શું શોધવાનું છે? 2 અને 6 વચ્ચેની 2 અને 6 વચ્ચેની સંખ્યા. હવે 2 અને 6 વચ્ચેની સંખ્યા, તો 2 અને 6ની વચ્ચે કઈ કઈ સંખ્યા આવે એ લેવાનું. તો એના માટે લખીએ ઘટના બી થવાના પરિણામ કેટલા થાય? 2 અને 6ની વચ્ચે કઈ કઈ સંખ્યા આવે? 3, 4 અને 5. તો કેટલી થાય? 3. 3 સંખ્યાઓ થઈ ને ટોટલ. કઈ કઈ? તો એ લખીએ આપણે 3, 4 અને 5. તો આના ઉપરથી આપણે આગળ પ્રોબેબિલિટી શોધી શકાય, એટલે કે સંભાવના શોધી શકાય. તો પી ઓફ બી બરાબર શું લખીશું? ઘટના બી થવાના પરિણામ છેદમાં કુલ પરિણામ. તો અહીંયા ઘટના બી થવાના પરિણામ કેટલા? તો 3. તો એ લખાય 3. અને કુલ પરિણામ તો જે આગળ હતા એ જ રીતે 6. તો આનો પણ છેદ ઉડી શકે, 3 એકા 3, 3 દુ 6. તો માટે પ્રોબેબિલિટી ઓફ બી બરાબર થશે 1/2. ત્યારબાદ આપણને ત્રીજા નંબરમાં શોધવાનું કીધું છે અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના શોધો. હવે અયુગ્મ સંખ્યા એટલે શું? તો જેની જોડી બની શકે નહીં અથવા તો એ એકી સંખ્યા હોય તો એને અયુગ્મ સંખ્યા કહેવાય. તો લખીએ આપણે અહીંયા, તો 2 1થી 6ની અંદર કઈ કઈ અયુગ્મ સંખ્યાઓ હોય એની પહેલાં ગણતરી કરવી પડશે. એના પહેલાં લખીએ આપણે ઘટના શોધવાનું શું છે? સી બરાબર અયુગ્મ સંખ્યા. તો લખીએ ઘટના સી થવાના પરિણામ. તો 1થી 6ની અંદર કઈ કઈ અયુગ્મ સંખ્યા થાય? તો 1, 3 અને 5. તો કેટલી થઈ ટોટલ? 3 છે. કઈ કઈ? 1, 3 અને 5. તો અહીંયા આપણે આગળ લખીશું પ્રોબેબિલિટી ઓફ સી બરાબર ઘટના સી થવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો અહીંયા હતું ઘટના સી થવાના પરિણામ કેટલા? તો 3, અને કુલ પરિણામ આપણને ખબર જ છે કેટલા? 6. તો આનો છેદ ઉડાડીએ તો શું થાય? 3 એકા 3 અને 3 દુ 6. માટે P of C is equal to થશે 1/2. ત્યારબાદ આગળ જોઈએ આપણે દાખલા નંબર 14, જે એક્ઝામની અંદર મોસ્ટ આઈએમપી દાખલો, જે ઘણી વખતે એક્ઝામમાં પૂછાતો જ હોય છે. જો 3 માર્ક્સમાં હશે તો તમને 3 વસ્તુઓ શોધવાની કીધેલી હશે, જો 4 માર્ક્સની અંદર હશે તો 4 વસ્તુઓ કીધેલી હશે. અહીંયા આપણે 6 વસ્તુઓ શોધવાની કીધેલી છે, એટલે કે 6 સંભાવના શોધવાની કીધેલી છે. અહીંયા પત્તાનો દાખલો છે. સરખી રીતે ચીપેલા 52 પત્તાની ટોકરીમાંથી એક પત્તું કાઢવામાં આવે તો 1 લાલ રંગનો રાજા, 2 મુખમુદ્રાવાળા પત્તું, લાલ રંગનું મુખમુદ્રાવાળું પત્તું, લાલ રંગનો ગુલામ, કાળીનું પત્તું, ચોકટની રાણી મળવાની સંભાવના શોધો. હવે આ દાખલો ગણ્યા પહેલાં આપણે જોઈએ કે પત્તાની અંદર આપણે ઇન્ટ્રોડક્શનના વિડીયોમાં પત્તા વિશે એક માહિતી આપીએ, જેની અંદર મેં ચાર્ટ બનાવીને સમજાવ્યું હતું. તો એ ચાર્ટ જેને બરાબર જોયો હશે એના આ દાખલાની અંદર ખબર પડશે અથવા તો ગણી શકાશે, એટલે કે પત્તાની માહિતી હોવી જરૂરી છે. અને જો ના જોયું હોય તો સૌથી પહેલાં ઇન્ટ્રોડક્શનનો વિડીયો જુઓ પૂરેપૂરો, ત્યારબાદ આ દાખલાની ગણતરી કરો. તો આપણે શરૂ કરીએ દાખલા નંબર 14. તો અહીંયા કીધેલું છે કે સરખી રીતે ચીપેલા 52 પત્તા, એટલે કે કુલ 52 પત્તા હોય, તો એની અંદર આપણે સૌથી પહેલાં શોધવાનું શું કીધેલું છે? લાલ રંગનો રાજા. તો અહીંયા આપણે 1 નંબર આપીએ અને લખીએ ઘટના એ બરાબર શોધવાનું શું? લાલ રંગનો રાજા મળે. તો અહીંયા એના માટેનું આપણે શું કરીશું? કુલ પરિણામ શોધવા પડશે. ઘટના એ થવાના પરિણામ. હવે જે લોકોને પત્તામાં ખબર ના પડતી હોય એને મેં વર્ગીકરણ આપ્યું હતું, તો આપણે અહીંયા જોઈએ વર્ગીકરણને. તો અહીંયા શું શોધવાનું કીધું છે? લાલ રંગનો રાજા. તો અહીંયા આપણે જોઈએ, અહીંયા શું કીધું છે? અહીંયા જુઓ, કુલ વર્ગીકરણની અંદર કુલ પત્તા 52, લાલ રંગના 26 પત્તા, કાળા રંગના 26 પત્તા. અહીંયા આપી છે લાલના પત્તા 13, જે હાર્ટ શેપની અંદર હોય. પછી લાલ રંગના જ પણ ચોકટના પત્તા એ પણ 13 હોય, શેપ વાઇઝ અલગ હોય એમ, રંગ એક જ. આની અંદર હવે કાળાના પત્તા કેવા? તો કાળીના 13 પત્તા, અને ફુલ્લીના 13 પત્તા, જે કાળા રંગના જ હોય પરંતુ એની અંદર ફુલ્લીના 13 પત્તા કીધેલા છે. હવે મુખ મુદ્રાવાળા પત્તા ગુલામ, રાણી અને રાજા. હવે આ મુખ મુદ્રાવાળા પત્તાની અંદર શું હોય? તો ગુલામ. તો દરેકની અંદર એક એક ગુલામ હોય. એ જ રીતે રાણીની અંદર પણ દરેકની અંદર એક એક રાણી હોય અને રાજાની અંદર પણ દરેકની અંદર એક એક હશે. તો એમ ટોટલ થશે 12 પત્તા. તો જોઈએ આપણે અહીંયા શોધવાનું શું કીધેલું છે? લાલ રંગનો રાજા. હવે લાલ રંગનો રાજા એટલે લાલ રંગ, અહીંયા લાલ રંગની વાત કરેલી છે એટલે આ બંને પત્તા આવશે. હવે એની અંદર રાજા શોધવાનું કીધું હોય તો આગળ મેં અત્યારે હાલ તમને જે સમજાયું એની અંદર શું કીધું હતું? દરેકની અંદર રાજા એક એક ગણવાનું. તો રાજા લાલ રંગની અંદર આ બંનેની અંદર એક લાલનો રાજા અને એક ચોકટનો રાજા, એમ ટોટલ 2 થશે. તો અહીંયા આપણે લખી શકાય કે કુલ થવાના પરિણામ કેટલા હોય? તો 2 છે. માટે પી ઓફ એ બરાબર ઘટના એ થવાના પરિણામ છેદમાં કુલ પરિણામ. તો ઘટના એ થવાના પરિણામ કેટલા? તો 2. અને કુલ પરિણામ એટલે કુલ પત્તા કેટલા? તો 52. તો આના છેદ ઉડાડી શકાય? હા, ઉડાડી શકાય. કઈ રીતે? 13 26 દુ 52, તો 1 ભાગ્યા 26. તો અહીંયા પી ઓફ એ થશે 1 ભાગ્યા 26. ત્યાર પછી આપણે આગળ જોઈએ, 2 નંબરમાં શોધવાનું શું કીધું હતું? મુખ મુદ્રાવાળું પત્તું. તો અહીંયા લખીએ આપણે ઘટના બી બરાબર મુખ મુદ્રા વાળું પત્તું મળે. તો હવે મુખ મુદ્રાવાળા પત્તા, તો અહીંયા જુઓ આપણે શું કીધું હતું? મુખ મુદ્રાવાળા પત્તા કેટલા થાય? 4 રાજા, 4 રાણી અને 4 ગુલામ. તો ટોટલ કેટલા થયા? 12. તો અહીંયા શું થશે? મુખ મુદ્રાવાળા પત્તાનું કુલ પરિણામ થશે 12. તો અહીંયા લખી શકાય ઘટના બી થવાના પરિણામ 12 છે. તો આપણે અહીંયા સૂત્રમાં લખી શકીએ પી માટે પી ઓફ બી બરાબર ઘટના બી થવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો અહીંયા ઘટના બી થવાના પરિણામ કેટલા? તો 12 અને કુલ પરિણામ કેટલા હતા? 52. તો આનો છેદ ઉડાડી શકાય, તો એના અડધા કરીને પણ ઉડાડી શકાય. 6 દુ 52, સોરી 6 દુ 12 અને થશે 26 દુ 52. ત્યારબાદ 2 તરી 6 અને 13 દુ 26, એટલે 13 ભાગ્યા 3. હવે આગળ છેદ ઉડશે નહીં, તો અહીંયા થશે 13 ભાગ્યા 3 ભાગ્યા 13. માટે પી ઓફ બી બરાબર 3 ભાગ્યા 13, એટલે કે મુખ મુદ્રાવાળા પત્તાની સંભાવના આટલી થાય. ત્યારબાદ 3 નંબરમાં આગળ શું શોધવાનું કીધું છે? લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું. તો જોઈએ આપણે આગળ, તેના આપીશું આપણે 3 ઘટના સી. લખીશું લાલ રંગનું મુખ મુદ્રા વાળું પત્તું. તો ઘટના સી થવાના પરિણામ કેટલા થાય? તો અહીંયા જોઈએ, મુખ મુદ્રાવાળા પત્તાની અંદર મેં કહ્યું હતું, આપણને શું કીધું છે? લાલ રંગનું મુખ મુદ્રાવાળા પત્તા. મેં કીધું તું દરેકના એક એક હોય, દરેકના ગુલામ એક એક, રાણી એક એક અને રાજા એક એક. તો અહીંયા આપણે લાલ રંગના પત્તા એટલે આ બંને થયા, તો બંનેના બે બે ગણીએ તો ગુલામના બે થયા, બંનેના રાણી બે થશે અને રાજા બે થશે, એટલે કે 2 2 4 અને 2 6. તો અહીંયા કુલ પત્તા કેટલા થશે? લાલ રંગના મુખમુદ્રાવાળા પત્તા થશે 6. તો અહીંયા લખી શકાય 6 છે. તો માટે આપણે સૂત્રની અંદર મૂકી અને ગણતરી કરીએ તો પી ઓફ સી બરાબર થશે ઘટના સી થવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો ઘટના સી થવાના પરિણામ કેટલા? તો 6 અને કુલ પરિણામ 52. તો આનો છેદ ઉડાડી શકાય. તો હા, 3 દુ 6 અને બીજું 26 દુ 52. તો માટે પી ઓફ સી બરાબર 3 ભાગ્યા 26 થશે.
ત્યારબાદ આપણે આગળ જોઈએ તો નંબર 4, એની અંદર શું શોધવાનું કીધું છે? લાલનો ગુલામ. તો આપણે આગળ લખીએ નંબર 4, ઘટના ડી બરાબર લાલ નો ગુલામ હોય. તો લખીશું ઘટના ડી થવાના કુલ પરિણામ. હવે લાલનો ગુલામ, અહીંયા લાલ રંગ નથી કીધું, લાલ એકલું કીધેલું છે, લાલ રંગ નહીં પણ લાલ, એકલો લાલનો ગુલામ. હવે આપણે હજી ફરીથી રિપીટ કરું છું, આપણે કીધું હતું દરેકના એક એક ગુલામ હોય, તો આપણે આ લાલનો ગુલામ શોધવાનો. તો લાલનો ગુલામ કેટલો હોય? તો એક હોય. તો અહીંયા લખી શકાય 1 છે. તો આપણે સૂત્રની અંદર મૂકી અને ગણતરી કરીએ તો પી ઓફ ડી બરાબર ઘટના ડી થવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઘટના ડી થવાના પરિણામ એટલે 1 છેદમાં 52. તો આ શું થઈ ગયું? પી ઓફ ડી. ત્યારબાદ જોઈએ આગળ નંબર 5, જેની અંદર આપણને શું શોધવાનું કીધેલું છે? કાળીનું પત્તું. તો આપીશું અહીંયા 5. તો ઘટના ઈ બરાબર કાળીનું પત્તું હોય તો ઘટના ઈ થવાના કુલ પરિણામ. અહીંયા કાળીનું પત્તું કીધેલું છે, તો અહીંયા આપણે જોઈએ કાળીના પત્તા કેટલા? તો 13. તો અહીંયા આપણે શું લખીશું? 13 હોય. હવે આપણે સૂત્રમાં મૂકીએ, માટે પી ઓફ ઈ બરાબર ઘટના ઈ થવાના પરિણામ છેદમાં કુલ પરિણામ. તો ઘટના ઈ થવાના પરિણામ કેટલા? તો 13 અને કુલ પરિણામ 52. તો આનો છેદ ઉડાડી શકાય, 13 ચોક 52. તો અહીંયા પી ઓફ ઈ બરાબર થશે 1/4. ત્યારબાદ લાસ્ટ, ચોકટની રાણી મળવાની સંભાવના. એટલે આપણે આગળ આપીશું નંબર 6, ઘટના એફ બરાબર ચોકટની રાણી મળે. તો અહીંયા શું લખીશું? ઘટના એફ થવાના કુલ પરિણામ. અહીંયા આપણે જોયું તો ચોકટ, આમાં શું કીધું? ચોકટની રાણી. તો આ ચોકટ કહેવાય અને એની રાણી એટલે દરેકની રાણી કેટલી? એક એક હોય, તો ચોકટની રાણી પણ કેટલી હશે? એક. તો અહીંયા આપણે લખીશું એક મળે. તો આપણે સૂત્રમાં મૂકીએ પી ઓફ એફ બરાબર ઘટના એફ થવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો અહીંયા ઘટના એફ થવાના પરિણામ કેટલા? તો 1, છેદમાં કુલ પરિણામ કેટલા? તો 52. માટે પી ઓફ એફ બરાબર થશે 1 છેદમાં 52. આ દાખલો અહીંયા જ પૂરો. હવે આપણે આગળના નેક્સ્ટ દાખલા આપણે આગળના વિડીયોમાં જોઈશું.